હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે જેમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે ગૌરી વ્રતની ઉજવણી જેમાં કુંવારિકા દીકરીઓ અને વ્રત કરતી બહેનો આ દિવસની ખાસ રાહ જોતી હોય છે એ જ ગૌરી વ્રત જેની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ હિરેન મોદી મિત્રમંડળ દ્વારા કુવારિકા દીકરીઓ અને વ્રત કરતી બહેનો માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જાગરણના દિવસે સૌપ્રથમ પ્રથમ પાંચસોથી વધુ દીકરીઓને કુમકુમ તિલક સાથે આવકારવામાં આવી ત્યારબાદ અલુણા વ્રતના ભોજન કરાવી દીકરીઓના આશીર્વાદ મેળવ્યા હતા દીકરીઓ સાથે આવનાર પરિવારના તમામ સભ્યો માટે સ્વાદિષ્ટ ભોજન પણ પીરસવામાં આવ્યું હતું કુવારિકા દીકરીઓ માટે રસ મોડીપુરી કેરીનો મુરબ્બો અને ખારીબાજીના ભજીયાનો સ્વાદ માણ્યા બાદ ડીજેના તાલે ગરબાની રમઝટમાં દીકરીઓએ સમૂહમાં જાગરણ પર્વની ઉજવણી કરી હતી હિરેન મોદી મિત્ર મંડળના ગૌરીવ્રત જાગરણ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દીકરીઓને ગિફ્ટ ઉપરાંત ગરબા હરીફાઈમાં ભાગ લઈને વિજેતા બનનાર કુંવારિકા દીકરીઓ અને તેમના માતા પિતાઓને પણ ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે હિરેન મોદી મિત્રમંડળ વતી વૈદહી મોદીએ ગૌરીવ્રત જાગરણના કાર્યક્રમમાં પ્રત્યક્ષ કે પેરોક્ષ રીતે સાથ સહકાર આપનાર તમામ પરિવારજનો મિત્રવર્તુળ અને દાતાઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો સાથે સાથે મોટી સંખ્યામાં જાગરણના કાર્યક્રમમાં જોડાનાર તમામ દીકરીઓ અને તેમના પરિવારજનોનો આભાર વ્યક્ત કરી આગામી વિવિધ કાર્યક્રમોમાં પણ આવો જ ઉત્સાહભેર સાથ અને સહકાર મળી રહે તેવી આશા અને અપેક્ષા વ્યક્ત કરી હતી છેલ્લા દસ વર્ષથી હિરેન મોદી મિત્ર મંડળ સોમતલો વિસ્તારમાં જાગરણનું આયોજન કરે છે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કરતી દીકરીઓ માટે ત્યારે આ સતત દસમા વર્ષે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું જેમાં વડોદરાની તમામ દીકરીઓ સહભાગી થઈ હતી બારસો થી તેરસો દીકરીઓ જેટલી તેમાં જમવા જમવાનું પણ હતું અને સાથે કોમન ગિફ્ટ પણ મેળવી હતી ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું જેમાં પેરેન્ટ્સને પણ લાભ મળ્યો છે પેરેન્ટસને પણ ગિફ્ટ મળી છે તે પણ વિજેતા બન્યા છે સાથે ગરબા કોમ્પિટિશન તમામ દીકરીઓ માટે હતી જેમાં ઘણી બધી દીકરીઓને ગિફ્ટ મળી છે અને આવો જ સાત અને સહકારી આગામી કાર્યક્રમોમાં પણ એવી જ આશાને અપેક્ષા સાથે હું વૈદેહી મોદી આપનો હાર્દિક આભાર વ્યક્ત કરું છું